ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભા આજે મળી હતી, જેમાં વર્ષ બે હજાર સત્તર અને બે હજાર અઢારના બજેટની જોગવાઈ રજૂ કરીને ગત વર્ષની કામગીરીને બહાલી આપવામાં આવી હતી. ખાસ કરીને આજે સવારે તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન ચાવડા, ઉપપ્રમુખ હિતેશભાઈ ખંડોરની ઉપસ્થિતિમાં તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી, જેમાં સામાન્ય વહીવટ, પંચાયત અને વિકાસ ક્ષેત્રે પાંચ લાખ પંચોતેર હજાર, શિક્ષણ ક્ષેત્રમાં સાત લાખ પંચાણું હજાર, આરોગ્ય ક્ષેત્રમાં બાર લાખ રૂપિયા, પશુપાલન ક્ષેત્રમાં સાત લાખ રૂપિયા, આંકડા ક્ષેત્રમાં દસ હજાર રૂપિયા, સમાજ કલ્યાણ ક્ષેત્રમાં ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા, કુદરતી આફત ક્ષેત્રમાં અઠ્યાવીસ હજાર રૂપિયા, નાની સિંચાઈ ક્ષેત્રમાં બે લાખ રૂપિયા, બાંધકામ ક્ષેત્રમાં ચાર કરોડ ત્રેવીસ લાખ રૂપિયા, સહકાર ક્ષેત્રમાં પચાસ હજાર રૂપિયા તેમજ વર્ગ ચારના તહેવાર પેશગી અને અનાજ પેશગીના દોઢ લાખ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી. આ ઉપરાંત કચેરીના સામાન્ય વહીવટ માટે તેતાલીસ લાખ ત્ર્યાસી હજારની જોગવાઈ કરવામાં આવેલ છે. આજે મળેલી તાલુકા પંચાયતની બેઠકમાં તાલુકા પંચાયતના પ્રમુખ કંકુબેન ચાવડા, ઉપપ્રમુખ હિતેશભાઈ ખંડોર, કારોબારી ચેરમેન રામજીભાઈ શિયાણી, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભાવનાબેન ચાવડા, શાસક પક્ષના નેતા સજુભા જાડેજા, વિપક્ષી નેતા જુમાહાજી રાયમા સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા. કંકુબેન ચાવડાએ આજની કામગીરી અંગે chanchal news સાથે વાત કરી હતી.
આજે તો મૂળ તો આમ બજેટને બહાલી જ આપવાની હતી. એ બધા જે વર્ષના વિકાસના કામો હતા એની બહાલી આપવાની. માં અમૃતમ એ છે, પણ એના માટે જે આપણે પૂરા પ્રયત્ન ચાલુ છે ને એનામાં જે ખૂટતી કડી હશે આપણે ચોક્કસ એના પ્રયત્ન કરશું. ના, એ તો નહોતું, પણ આપણે જે માઇકનું કીધું હતું એ પણ અત્યારે છે ને બેન્ચ ત્યાં હતી તો આ બાજુ લઈ લીધી, તો છે. એના માટે પ્રયત્ન કરશું સો ટકા.
દરમિયાન આજે તાલુકા પંચાયતના વિપક્ષી સદસ્યોએ વર્તમાન બોડી દ્વારા સ્વભંડોળના કામો બીએડીપી હેઠળના ગામોને બદલે વિકસિત ગામોમાં કરવામાં આવતા હોવાની ફરિયાદ કરી હતી. તેમણે દરેક ગામોનો વિકાસ કરવો જોઈએ તેવી રજૂઆત કરીને સ્વભંડોળની ગ્રાન્ટ ફાળવવામાં ભેદભાવ રાખવામાં આવતો હોવાનું જણાવ્યું હતું.
આજની જે તાલુકા પંચાયતની સામાન્ય સભા હતી, એ તાલુકા તાલુકા પંચાયતની સામાન્ય સભાની અંદર જે તાલુકા પંચાયતના સૌ ભંડોળની ગ્રાન્ટોની જે ફાળવણી કરવામાં આવી છે, ખરેખર વિરોધ પક્ષ હોય કે સત્તા પક્ષ હોય, એ પક્ષો કે પાર્ટીઓ આ દેશની પ્રજા માટે હોય છે અને દેશની ગરીબ અને વંચિત પ્રજાના વિકાસ માટે હોય છે. પરંતુ ભુજ તાલુકો ત્રણ વિભાગમાં વહેંચાયેલું છે, એક આહિરપટ્ટી, પટેલ ચોવીસી અને બની પછમ. અને જ્યારે અમે જે તાલુકા પંચાયતના સૌ ભંડોળ કે પંદર ટકા વિવેકાનંદ જેવી ગ્રાન્ટો હોય છે, એ ગ્રાન્ટોની અંદર જ્યારે અમે જોયું ત્યારે માધાપર જેવા જ્યાં વિકાસશીલ ગામ છે, જે એનઆરઆઈ ગામ છે, એ ગામોની અંદર મસમોટી રકમ ફાળવામાં આવે છે અને જે વંચિત અને બોર્ડર એરિયા અને અંતિ પછાત અને સરહદી વિસ્તારના જે ગામડાઓ છે, જ્યાં બીપીએલ સંખ્યા વધારે છે, ગરીબી રેખા નીચે લોકો જીવન જીવી રહ્યા છે, એવા ગામડાઓની અંદર વિકાસના કામોમાં માત્ર થોડી ઘણી રકમ ફાળવે છે. બની પછીમાં તાલુકા પંચાયતની જે સાતેક સીટો આવેલી છે, બરોબર, સાત સીટોની એમ તાલુકા પંચાયતના તમામ સદસ્યોને એ સરખા ભાગે એમની વિકાસની ગ્રાન્ટો ફાળવામાં આવે એ મુજબની તાલુકા પંચાયત ભુજની અંદર ફાળવામાં આવતી નથી અને ઘણા બધા બાબતોમાં ઠરાવોના ફેરફાર કરવામાં આવે છે અને એક વખત યાદીઓ એક બતાવવામાં આવે છે અને જ્યારે કારોબારીની અંદર બેસી અને એમાં ફેરફાર કરી અને પોતાના લાગતા વળગતા અને એક જાતનો અન્યાય કરી કે આ સત્તા પક્ષના, આ વિરોધ પક્ષના માણસો છે, આ કોંગ્રેસના છે, એમને ગ્રાન્ટો ન દેવાય, આવા બાબતનો ભેદભાવ ભુજની તાલુકા પંચાયતમાં રાખવામાં આવે છે. હે અને બની જે તાલુકા પંચાયતની અંદર જે શૌચાલયનો મુદ્દો છે, આજે જોવા જઈએ તો શૌચાલયની અંદર લોકોને પેમેન્ટ થતા નથી. શૌચાલયના મસ્ત મોટા દલાલો ઉપડી પડ્યા છે અને મોટી ખાટકી થઈ રહી છે અને કટકી કરી અને તાલુકા પંચાયતની અંદર પ્રજા, ગરીબ પ્રજા આજે બાર હજાર રૂપિયા માટે સતત રખડી રહી છે અને આ બાજુ સૌનું સાથને સૌની વિકાસની વાત કરનાર લોકો જ્યારે શૌચાલયમાં ઘણી જગ્યા ઉપર તલાટીઓ શૌચાલયોમાં સિગ્નેચર કરી નથી આપતા અને તાલુકા પંચાયતમાં શૌચાલયના જે સુપરવાઇઝરો નિમાયેલા છે એ સુપરવાઇઝરો ત્યાં સ્થળ ઉપર મુલાકાતો નથી લેતા અથવા મુલાકાત લે છે તો લોકોને હેરાન કરે છે અને લોકોને પૂરતા પ્રમાણમાં પેમેન્ટ કરવામાં આવતું નથી. અને મા અમૃતમ યોજના જે ગરીબો અને વંચિતોની પીડા માટેની એક યોજના છે, એ મા અમૃતમ યોજના જે છે એ યોજનાની અંદર લોકો અહીંયા ધક્કા ખાય છે. દાખલા તરીકે નેવું અને પંચાણું કિલોમીટરની સરહદી એરિયાથી લોકો જ્યારે તાલુકા કક્ષાએ આવે છે ત્યારે તાલુકા કક્ષાના કોમ્પ્યુટરો બંધ હાલતમાં હોય છે. લોકો પોતાના પીડાવાળા અને બીમાર દર્દીઓને લઈ અને બાળ બાળકોને પાંચ પાંચ કુટુંબના ચાર ચાર લોકોને લઈને બહાર બેઠા હોય છે. બેસી બેસીને સાંજના સાત વાગ્યા સુધી રાહ જોવે છે, ત્યારે સ્થાનિક ગામડાઓમાં નીકળતી ટ્રાવેલર્સો અને બસો પણ ઉપડી જાય છે અને લોકોના અહીંયા કમ થતા નથી. આરોગ્ય દ્રષ્ટિ જોવા જઈએ તો બની પછામાં સૌથી મોટા પ્રમાણમાં જે છે તે આરોગ્યની જગ્યાઓ ખાલી પડી છે. ચુમ્માલીસ ચુમ્માલીસ હજારની વસ્તી વચ્ચે એક એક બે બે નર્સો છે. અને બની પછમની વાત કરું તો વિસ્તારમાં ત્રણસો ને બની પછમમાં વિસ્તારમાં શિક્ષણનું જો મુદ્દાની વાત કરું તો વિસ્તારમાં એકસો છવ્વીસ પ્રાથમિક શાળાઓ છે. એકસો છવ્વીસ પ્રાથમિક શાળાઓમાંથી ગવર્મેન્ટના સાત ગ્રુપો પાડેલા છે અને સાત ગ્રુપોમાં ત્રણસો ને ઓગણપચાસ જેટલા પ્રાથમિક શિક્ષકોની ઘટ છે. પ્રવાસી શિક્ષકોની અમુક જગ્યાઓ ઉપર નિમણૂક કરવામાં આવેલી છે, પરંતુ પ્રવાસી શિક્ષકો પણ શાળાઓમાં હાજર રહેતા નથી. અને આ બાબત એ બાબતમાં જોઈએ તો બીઆરસી સીઆરસી કક્ષાએ જો જોવામાં જઈએ તો એ લોકો પણ પૂરતા પ્રમાણમાં ત્યાં શિક્ષકો પાસેથી વિઝિટો લઈ અને અહીંયા ભરાવી નાખે છે, એ સ્થળ વિઝિટો કરતા નથી. અને વિસ્તારની સૌથી ગંભીર સમસ્યા અને ગંભીર અત્યારે જે યોજના છે તો ઘાસચારાની છે. માનવ વસ્તી અને માનવ આબાદી કરતાં સૌથી પશુધન વધારે છે. એ બની પછમમાં અત્યારે ઘાસનું એક તડખલું પણ નથી, પાણીની પણ મસ્ત મોટી તકલીફ ઊભી થઈ ગઈ છે. જ્યારે આ ઘઉંના વિકાસ માટેની વાત કરનાર સરકાર અને ઘઉં માટેના મોટા મોટા ખરડાઓ પસાર કરનાર સરકાર ને ખરેખર ગૌ બચાવ કરવો હોય તો અમારે જ્યાં એક એક ગ્રામ પંચાયતની અંદર સાત સાત હજાર ગાય ગાયો છે, એ ગાયો માટે આજ દિવસ સુધી ઘાસ કે પાણીની કોઈ સરકારે સુવિધા કરી નથી. હું એમ કહું છું કે રાહત દરે બે રૂપિયા કિલો સીધી રીતે ઘાસ ચાલુ કરવામાં આવે, જેથી મહામૂલો પશુધન મોતના મુખમાં ન ધકેલાય અને પશુધન બચી શકે, એના માટે સરકારે વહેલી તકે વ્યવસ્થા કરવામાં આવે.
આ રજૂઆત કરી હતી કે અગાઉ અમારા વિસ્તારની અંદર તાલુકા પંચાયત દ્વારા જે બીએડીપીમાં વિકાસના કામ કરવામાં આવેલ છે તે કામ અમુક બે કામ ત્યાં સ્થાનિક પર ન હતા, એ બીએડીપીના એ બાબતની ગામ લોકોએ રજૂઆત કરતા ત્યારે મેં તપાસ કરી તો તે સ્થાનિક પર તે કામ જોવામાં આવેલ ન હતા. તો તાલુકા પંચાયત દ્વારા મેં માહિતી માંગી તો એ અમને આપી કે ભાઈ આ
થોડોક જોરથી બોલ.
ફેરફારથી ક્યાંક બીજે ઠેકાણે કરવામાં આવેલ છે. બીજે ઠેકાણે ક્યાં કરવામાં આવેલ છે તો એ બાબતનો એ કહે કે અમે ત્યાં સ્થાનિક બતાડશું.
કયા પ્રકારના એ કામો છે?
કામ એક સીસી રોડ હતો કોલી વાસમાં, એક પૂર સુરક્ષા દિવાલ હતી હરિજનવાસમાં, એ બાબતનો બે મુદ્દા.
કઈ જગ્યાએ આવેલી છે એ?
હરિજન સંજોટવાસ ખાવડામાં કોલી રાણા વીરમાના ઘરથી અંધવ રોડ સુધી સીસી રોડ, ત્યાં સ્થાનિક પર કોઈ રોડ બનેલો નથી અને તે દિવાલ પણ બનેલ ત્યાં નથી. એટલે એ લોકોને આપણે પ્રશ્ન રાખ્યો હતો, એનો પૂરો જવાબ ના આવ્યો. મેં કીધું કે ભાઈ કોઈ ફેરફાર કર્યો હોય ને ખેતરવાળા કંઈ એ એ લોકો આવો મને જવાબ આપ્યો હતો કે ખેતરવાળા વાંધો લીધો છે એટલે ગ્રામ પંચાયતનો કોઈક લેટર હતો, પણ આમાં કંઈ ગ્રામ પંચાયત લેટરમાં ફેરફાર બાબતનો નહોતો અને ફેરફાર થાય તો આવો ખરેખર મેં કીધું કે ભાઈ એવી જોગવાઈ કરી કે સરપંચ ગમે ત્યાં કરે તો એનો ઠરાવ કરે, સામાન્ય સભામાં યા ગ્રામ સભામાં ફેરફાર કરે બાબતનો એ આવો કોઈ ઠરાવ પણ નથી અને એ બાબતનો એને કંઈ જવાબ પણ નથી આપ્યો. થોડોક એટલે રસ્તો ત્યાં ખૂટતો રસ્તો મેં કરી દીધો છે, ક્યાં કર્યો છે એ કંઈ ખબર નથી, એ અમને બતાડશે.
એના સિવાય બીજા કોઈ?
બીજા અમારા મુદ્દા હતા તાલુકા પંચાયત સૌ ભંડોળની જે ગ્રાન્ટ છે એમાં તાલુકા પંચાયત સૌ ભંડોળની ગ્રાન્ટમાં ચાર કરોડ રૂપિયાના, હવે તે આમાં તારીખ હતી, તારીખમાં બોલાવી ગયું, બે મિટિંગ કારોબારની થઈ હતી, જેમાં એકમાં દોઢ કરોડ રૂપિયાની ફાળવણી થઈ અને બીજી મિટિંગમાં અઢી કરોડની. તો ટોટલ એ પાસે મેં ડિટેલ એના પાસે માંગ્યો અને એનો અભ્યાસ કર્યો તો બંની પચ્છમમાં બંની પચ્છમ પાસીમાં બત્રીસ ગ્રામ પંચાયત છે અને સો કરતાં વધારે એના ગામડાને વાંઢું છે અને સાત બંની પચ્છમના તાલુકા પંચાયતના સદસ્ય છે. એમાં ટોટલ મારા હિસાબે ચોત્રીસ લાખનું કંઈક ફાળવણી કરેલ અને માધાપરની મેં ચકાસણી કરેલી તો ખાલી એક જૂના માધાપર જૂના વાસમાં એકત્રીસ લાખ રૂપિયાની ફાળવણી કરેલ અને નવા વાસમાં ચોવીસ લાખની ફાળવણી કરેલ. તો એ બાબતનો મેં પ્રશ્ન રાખ્યો તો એને પૂછ્યો હતો કે ભાઈ એવી જોગવાઈ કરી વસ્તીના આધારે કે વિસ્તારના આધારે કે નીલો વિસ્તાર હોય તો એના વધારે અપાય કે કઈ રીતે અપાય, એ પ્રમાણે મેં રાખ્યો. જી અન્યાય થાય છે એ બાબતનો અન્યાય છે, કારણ કે જરૂર તો અમારા આ જે છેવડા વિસ્તાર છે એને વિકાસના જરૂર છે.